તમે 8 વર્ષ એની રાહ જો, એક વર્ષ મારા ભેગા આવો. બાપના બોલથી કહું છું, હાની ડેમ રિપેર થાય, થાય, થાય અને થાય. 10 કરોડનું નુકસાન છે. દાખલા તરીકે હરિપર છે, પાનેલી છે, ટંકારિયા છે, સુર્યાવદર છે, તો આને તો 20-25 કરોડનું, લાખનું નહીં, દર વર્ષે 20-25 કરોડનું નુકસાન છે. તો અમુક ગામ એવા છે. ઉપસ્થિત માનનીય લાલજીભાઈ, વિક્રમભાઈ, ભીખુભાઈ, ડોક્ટર સાહેબ, યાસીનભાઈ, જીવણભાઈ અને મંચસ્થ તમામ આગેવાનો અને આપ સૌ કોંગ્રેસ પરિવારના સભ્યો અને આ વિસ્તારના ખેડૂત ભાઈઓ, પદગ્રહણ સમારોહ આ હાની કાંઠે કરવાનો વિચાર મેં જ્યારે તરતો મૂક્યો લાલજીભાઈ, ત્યારે ઘણા બધાએ એવું કહ્યું કે ત્યાં સંખ્યા નહીં થાય, જોધપરને નાકે કરીએ, 10,000 લોકોને ભેગા કરીએ અને મોટી સભા કરીએ. મેં એવું કહ્યું, 10,000 ના થાય કઈ નહીં, 100 ખેડૂતો થાહે તોય મારે હાની ડેમના કાંઠે જ કરવો છે. હાની ડેમના કાંઠે આ કાર્યક્રમ એટલા માટે કર્યો છે કે જ્યારે મેં જિલ્લાના પ્રમુખની જવાબદારી આવી તે દિવસે રાત્રે મનોમન નક્કી કર્યું હતું કે આવતા ચોમાસાનું પાણી હાનીનું ડેમમાં જ રોકી લેવું છે, દરિયામાં જવા દેવું નથી. જ્યારે મારું પ્રમુખ તરીકેનું નામ જાહેર થયું ત્યારે મારો આ પહેલો સંકલ્પ છે. અને હાની ડેમને આ તાત્કાલિક રિપેર થાય એના માટેનો મારો આ 8મો કાર્યક્રમ છે. આ હાની ડેમ તૂટેલો છે એનો 8મું વર્ષ છે. અગાઉ અહીંયા 7 કાર્યક્રમો મેં કર્યા છે આ મુદ્દાને લઈને. હાની ડેમ લાલજીભાઈ, 32 ગામો એવા છે કે જે દરેક ગામને સરેરાશ દર વર્ષે ઓછામાં ઓછું 10 કરોડનું નુકસાન છે. એક એક ગામને સરેરાશ 10 નુકસાન છે.
એક એક ગામને સરેરાશ 10-10 કરોડનું નુકસાન છે. દાખલા તરીકે હરિપર છે, પાનેલી છે, ટંકારિયા છે, સુર્યાવદર છે, તો આને તો 20-25 કરોડનું, લાખનું નહીં, દર વર્ષે 20-25 કરોડનું નુકસાન છે. તો અમુક ગામ એવા છે કે જ્યાં 5-7 કરોડનું નુકસાન છે. એક ગામનું સરેરાશ 10 કરોડનું નુકસાન હોય અને આપણે બધાય શાંતિથી બેસી રહીએ, આ વાત મારા મગજમાં આવતી નથી. હું Dwarka જિલ્લાના ખેડૂતોને વિનંતી કરવા માંગુ છું કે ઉત્તર ગુજરાતમાં હું આંદોલન કરવા અને લડાઈ કરવા જાઉં છું, દક્ષિણ ગુજરાતમાં જાઉં છું, આ બાજુ હોરઠમાં જાઉં છું. બધી જગ્યાએ 10, 15, 20, 25 હજાર લોકોના પોતાના પ્રશ્નો માટે બહાર નીકળે છે. આપણે હું કામ નથી નીકળતા? આ અંતરાત્માને પૂછવા જેવો સવાલ છે. તમે ગઈકાલે પરમ દિવસે સાબર ડેરી વાળો પ્રશ્ન જોયો છે. સ્વયંભૂ માણસો બહાર નીકળ્યા, માલધારીઓ બહાર આવ્યા, પશુપાલક સાથે જોડાયેલા ખેડૂત. પાણીમાં જ્યાં સુધી ના થાય રાત દિવસ એ પાણીમાં જ ઊભું રહી જવું છે. તમે ઊભા રહો? નબળો જવાબ છે. બે હાથ ઊંચા કરીને ગયો એટલે સરકારને ખબર પડે. આવતા વર્ષમાં આપણે બધાય સંકલ્પ કરીએ કે કોઈની વાતોમાં નહીં આવીએ. અને જે વાતો કરે ને કે આ કોંગ્રેસ વાળા ભેગા જાવ એટલે ડેમ નથી થતો, તો 8 વર્ષથી શું કરતા હતા? દરી દરીને બધું ઢાંકણીમાં જ ગયું છે. 8 વર્ષથી શું કરતા હતા? કરી નાખવો તો ને. તમે 8 વર્ષ એની રાહ જો, એક વર્ષ અમારા ભેગા આવો. બાપના બોલથી કહું છું, હાની ડેમ રિપેર થાય, થાય, થાય અને થાય. એક વર્ષ આવો, 5 વખત બોલાવું તો 5 વખત આવો. હાની ડેમ હું રિપેર ના થાય? આપણે માલિક છીએ, આ બધા તો નોકર છે. આ અધિકારીઓ નોકર છે અને ચૂંટાયેલા જેટલા પણ લોકો છે બધા આપણા સેવક છે. આપણે માલિકપણું દેખાડવું પડે કે અમે માલિક હતા, માલિક છીએ અને માલિક રહેવાના છીએ. આ માલિકપણું આપણી અંદરથી જાગવું પડે.